સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રીસહજા નંદં ચ મૂલાક્ષરम् શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. લોયા પ્રકરણના અઢાર વચનામૃતો સંપૂર્ણ કરીને આપણે પંચાળા પ્રકરણના વચનામૃતમાં પ્રવેશ ગઈકાલે કર્યો.
પંચાળા ગામની અંદર ઝીણાભાઈના દરબારની અંદર મહારાજ પોતે ઢોલિયા ઉપર બિરાજમાન થયા છે અને સામે બેઠેલા સંતો અને હરિભક્તોને મહારાજે સામેથી પ્રશ્ન કર્યો છે. પ્રશ્ન એવી પ્રકારનો કર્યો કે કોઈ એવી વ્યક્તિ હોય કે એ વ્યક્તિની અંદર ધર્મનિષ્ઠા પણ દ્રઢ હોય અને ભગવાનમાં હેત પણ હોય, તો પણ જો એ વિચારને ન પામ્યો હોય તો પ્રકૃતિ પુરુષ સુધીના રમણીય પંચ વિષયો છે અતિશય તુચ્છ થતા નથી. ધર્મનિષ્ઠા હોય અને ભગવાનમાં હેત હોય તો પણ વિચારને પામવાની જરૂર છે, એ વાત મહારાજ આ વચનામૃતમાં બતાવી રહ્યા છે. સંતોએ પોતપોતાની રીતે પોતાનો જે વિચાર હતો કે જે વિચારે કરીને વિષયોમાંથી વૃત્તિ પાછી વાળતા હતા અને વિષયો એમના માટે કાકવિષ્ટા તુલ્ય થયા હતા, એ તમામ વિચારો સંતો પરમહંસોએ બતાવ્યા. ત્યારે મહારાજ પોતે પોતાનો વિચાર રજૂ કરે છે. મહારાજે કહ્યું કે વિચાર ન પામે, કયો વિચાર? ભગવાનના મહિમાનો વિચાર ન હોય, મારે આ દેહે આત્યંતિક કલ્યાણને પામવું છે એ વિચાર ન હોય, મારે આ છેલ્લો જન્મ કરવો છે, માયાથી મુક્ત થવું છે, સંસાર સાગર તરવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે, ભગવાન કુરાજી થાય એવો મારે કોઈ પણ ઘાટ ઘટવો નથી, એવો કોઈ સંકલ્પ કરવો નથી, એવી કોઈ ક્રિયા કે આચરણ કરવું નથી, આવી પ્રકારનો જેને દ્રઢાવ થયો હોય અને વિચારને પામ્યો હોય કે આ મનુષ્ય દેહ છે વિષયનો ઉપભોગ કરવા માટે નહીં પરંતુ આત્યંતિક કલ્યાણ કરવા માટે છે, એવી પ્રકારનો મહિમા અને વિચાર બંને સાથે પેરેલલ ચાલતા હોય તો એને ગમે તેવા પંચ વિષય છે તેને લોપી ન શકે. ભાગવતનો કોટેશન વચન શ્લોક ટાંકીને મહારાજે વાત કરી કે બુદ્ધિન્દ્રિય મનઃપ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ યાત્મને કલ્પનાય ચ. કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિયો, અંતઃકરણ ભગવાને આપણને સૌને સર્જી આપ્યા છે. શા માટે? વિષય ભોગ માટે નહીં, પરંતુ ભગવાનનું ભજન કરવા માટે અને ભગવાનને ગમે અને ભગવાનની આજ્ઞા પ્રમાણેની સાધના અને તપશ્ચર્યા કરવા માટે ને આ છેલ્લો જન્મ કરવા માટે ભગવાને આ બધું સર્જી આપ્યું છે.
હવે મહારાજ પોતે બહુ સુંદર રીતે શાહુકારની વાત કરે છે, બ્રહ્મા, શિવ, ઇન્દ્રાદિક દેવતાઓની પણ વાત કરે છે અને એ બધાના સુખ કરતા પણ ભગવાનનું સુખ અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર છે એ મહિમાની વાત કરે છે. એ વાંચીએ આપણે. જેમ કોઈક ભારે શાહુકાર હોય અને તે રસ્તાને બે કોરે છાયાને અર્થે ઝાડ રોપાવે છે તથા પાણીની પરબ બંધાવે છે તથા સદાવ્રત કરાવે છે તથા ધર્મશાળા કરાવે છે, તે ગરીબ સારું કરાવે છે. શાહુકારની વાત કરી કે શાહુકાર હોય, પુણ્યશાળી હોય અને સારા વિચારવાળો હોય અને કંઈક વિચારને પામીને આવું કાર્ય પોતે કરે કે રસ્તાની બંને બાજુ વૃક્ષો રોપાવડવે, કે રસ્તે તે વખતે મુસાફરી કરતા ચાલતા પૈદલ કરતા કરતા જતા હોય તો રસ્તામાં વિશ્રાંતિ લેવા માટે છાંયડો એમને મદદરૂપ થાય એટલા માટે, અને પાણીની પરબ પણ બંધાવે, કેટલાક સદાવ્રત પણ ચલાવે અને કેટલાક ધર્મશાળા પણ બંધાવે કે કોઈ વટે માર્ગો રસ્તાની અંદર થાક્યો પાક્યો એક રાત મુકામ કરવો હોય, સાધુ સંત ગરીબ ગુબડા કોઈ પણ આવે એ ધર્મશાળાની અંદર એક પણ નયા પૈસાનું ભાડું આપ્યા સિવાય ત્યાં રાત્રિ મુકામ કરી શકે, આરામ કરી શકે. આ પુણ્યના કાર્ય કરવા માટે આ શાહુકાર છે ગરીબ માટે કરાવે છે. તેમ બ્રહ્મા, શિવ અને ઇન્દ્રાદિક દેવ છે તે તો એ ભગવાનની આગળ જેવા સડતાળા સડતાળાના રાંકા હોય અને પીપરની ટેટી બાફીને ખાતા હોય તે જેવા ગરીબ છે. આ બ્રહ્માદિક જે દેવો છે એની અવગણના નથી કરી, એની નિંદા પણ નથી કરી, પણ ભગવાન પુરુષોત્તમ નારાયણનો આપણે કઈ રીતે મહિમા સમજવાનો છે, એમની પાસે કેવું સુખ શાંતિનો આનંદ છે, એ તારતમ્યતા અને ભેદ બતાવવા માટે મહારાજ પોતે કૃપા કરીને આ બતાવે છે કે બ્રહ્માદિક દેવતાઓ છે એ ભગવાનની આગળ તો કેવા છે, સડતાળાના રાંકા જેવા છે અને પીપરની ટેટી બાફીને ખાતા હોય એવા ગરીબ છે. તે બ્રહ્માદિક દેવ મનુષ્યના સુખને અર્થે ઉત્તમ એવા પંચ વિષય તે ભગવાને રચ્યા છે. જેમ શાહુકારે સદાવ્રત ધર્મશાળાદિકમાં સુખ જેવા રાંકને અર્થે રચ્યા છે, તે કરતા તે શાહુકારના ઘરમાં સુખ તે અતિશય ઉત્તમ હશે એમ જણાય છે. જ્યાં સુધી આપણે સ્થૂળ દ્રષ્ટાંત ન આપીએ ત્યાં સુધી આપણો સૂક્ષ્મતામાં તાત્વિક સ્વરૂપની અંદર પ્રવેશ થઈ શકતો નથી. જેમ શ્રીજી મહારાજે વાત પણ કરીને ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું કે અક્ષરધામમાંથી એક મચ્છરિયું મૂતર્યું, અને એની રજ છે, જણ છે, ઉડતી ઉડતી અનંત કોટી બ્રહ્માંડોમાં પ્રસરી, એમાં એ બધા સુખિયા છે. એમાં દેવો, ઇન્દ્ર, ચંદ્ર, વરુણ આ બધા આવી ગયા. પ્રકૃતિ પુરુષ સુધીના તમામ લોકોને અનંત બ્રહ્માંડના રાજા મહારાજા બધા જ આવી ગયા. એ બધા પોતે સુખિયા છે. તો અહીંયા પ્રશ્ન એ થાય કે અક્ષરધામની અંદર મચ્છરિયું હોય ખરું? મચ્છરવાળી વ્યક્તિને પણ અક્ષરધામમાં પ્રવેશ નથી મળતો, તો મચ્છરિયું ક્યાંથી હોય? પણ સ્વામી પોતે આપણને સ્થૂળ ભાવમાં છીએ એટલે સ્થૂળ દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે મચ્છરના મૂત્રની અંદર, એક જણની અંદર અનંત કોટી બ્રહ્માંડો સુખી છે, તો ભગવાનનું સુખ કેવું હશે? આવી રીતે આપણે તારતમ્ય, ભેદ અને ગુણાકાર, ભાગાકાર જે કંઈ કરવાનું તે કરી શકીએ અને માપ કાઢી શકીએ, એટલા માટે આપણી નજર પહોંચે ને તાત્વિક રીતે ભગવાનના અક્ષરધામનું સુખ આપણને સમજાય એટલા માટે સ્વામીએ પોતે આવી રીતે વાત કરી. એમાં દ્રષ્ટાંત આપીને, શાહુકારના દ્રષ્ટાંત આપીને વાત કરી કે શાહુકાર જ્યારે ગરીબ લોકો માટે સદાવ્રત ખોલાવે, ધર્મશાળા બંધાવે, વડપીપરના ઝાડ વવડાવે, પાણીની પરબ બંધાવે, તો પછી એના બંગલામાં, એના ઘરમાં કેટલું સુખ હશે? એવી રીતે આ બ્રહ્માદિક બધાને પણ આવા પ્રકારના સુખ છે, તો એમને જે સુખ આપ્યું છે એવા ભગવાનના ધામનું સુખ કેવું હશે? તેમ એ ભગવાને બ્રહ્માદિકને અર્થે એવા સુખ રચ્યા છે, તો પોતાના ધામમાં તો એ કરતા અતિ ઉત્તમ સુખ હશે. એમ બુદ્ધિવાળો હોય તેને જાણ્યામાં આવે છે. આ વચનામૃતનું ટાઇટલ છે બુદ્ધિવાળાનું. બુદ્ધિવાળો કોને કહી શકાય કે આવી રીતે ભગવાનના સુખની આગળ અનંત કોટી બ્રહ્માંડના સુખ, ગમે તેવા પંચ વિષયના રમણીય સુખ છે એ તુચ્છ લાગે અને એને ખબર પડે કે કોડી કરતા રૂપિયામાં વધારે માલ છે અને એના કરતા સોના મોહરમાં વધારે માલ છે. ઝૂંપડામાં રહેતો હોય એના સુખ કરતા બંગલામાં રહેતો હોય એનું સુખ વધારે છે અને બંગલામાં રહેતો એના કરતા રાજમહેલમાં રહેતો હોય રાજા એનું સુખ વધારે છે, એમ બુદ્ધિશાળી વિચાર કરે છે. તો આપણે એવું તો માનવું જ નહીં કે આપણે જે દુનિયામાં રહીએ એ એક જ દુનિયા છે. આવા તો ચૌદ લોક અને ચૌદ લોકનું એક બ્રહ્માંડ થાય અને એવા તો અનંત કોટી બ્રહ્માંડો છે અને અનંત કોટી બ્રહ્માંડની અંદર અનંત મનુષ્યો છે, દેવો છે, જીવો છે, પશુ પંખી પ્રાણી છે. એ બધાના સુખ કરતા ભગવાનનું સુખ અતિ અધિક છે, અતિ અધિક છે. વિચારને પામવાની જરૂર છે, બુદ્ધિવાળા થવાની જરૂર છે. મહારાજે કહ્યું કે અમને બુદ્ધિવાળો ગમે છે.
જેને સત્ય અને અસત્યનો વિવેક હોય, ભગવાનના સુખ અને દુનિયાના પંચવિષયના સુખની અંદર ભેદ છે સમજતો હોય એ બુદ્ધિશાળી. ભગવાનને રાજી કરતા આવડે ને એવી ક્રિયા કરે ને એવા સંકલ્પ થાય ને એવા વિચાર જાગે ને એ માર્ગે ચાલે બુદ્ધિશાળી. જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ વિચારને ન પામે ત્યાં સુધી તત્વને પામી શકતો નથી. એટલા માટે બુદ્ધિશાળી મહારાજને બહુ ગમે છે. ભગવાન બુદ્ધ પણ પોતે રાજપાટનો ત્યાગ કરીને, પોતાની પરણેલી પત્નીનો ત્યાગ કરીને નીકળી પડ્યા, કારણ કે મળદું જોયું અને વિચાર થયો કે આપણે પણ મરવાનું છે. લાકડીના ટેકે ચાલતો ચાલતો વૃદ્ધ માણસ જતો હતો, એને જોયો અને વૈરાગ્ય જાગ્યો કે આવું વૃદ્ધ વૃદ્ધત્વ આવી જશે. સ્મશાન ભૂમિની અંદર બળતા મળદાને જોયા અને વિચાર થયો કે આ દેહ તો બળવાનું છે, તો આનાથી કોઈ વિશેષ સુખ છે, એટલા માટે રાજમહેલ, રાણીઓ, પટરાણીઓ, સુખ સમૃદ્ધિ, વૈભવનો ત્યાગ કરીને પોતે સાધુ થઈને નીકળી પડ્યા. બાજન રાજાએ મરેલા ઊંટિયાને જોયો અને વિચાર આવ્યો કે આ મરી ગયો તો મારે પણ મરવાનું. વિચારને પામ્યો. જે જે વિચારને પામ્યા છે એ જ કંઈક તત્વને, કંઈક મુદ્દાને, રહસ્યને, સિદ્ધાંતને, મર્મને પકડી શક્યા છે. ગમે તેવો ધર્મનું પાલન કરતો હોય અને ગમે તેવો ભગવાનમાં હેત હોય પણ વિચાર ન હોય તો જેવી રીતે ભગવાન કૃષ્ણની સોળ હજાર એકસો ને આઠ રાણીઓ પટરાણીઓ હતી, એમાં કેટલીક રાણીઓ ભગવાનને પ્રેમ તો કરતી હતી, પરંતુ ભગવાન તો શ્યામ સુંદર હતા, પરંતુ એમનાથી ઉત્પન્ન થયેલો એક બાળક, એનું નામ સાંબ, અતિશય રૂપાળો હતો. તો કેટલીક રાણીઓ પટરાણીઓને ભગવાન મુખ પડતા ને આની અંદર હેત થયું. વિચારને ન પામ્યા કે ભગવાન તત્વ જુદું છે, એનો મહિમા અતિ અપાર છે, એ સમજ્યામાં ન આવ્યું. વિચારને પામે એટલે પછી એ ક્યાંય પણ લેવાય નહીં, એના વિષય સુખ છે તુચ્છ થઈ જાય છે. ગોવિંદ સ્વામી પોતે જંગલમાંથી પસાર થતા હતા. રાજાની બાની એટલે દાસી એક પોતાની સાથે બે ચાર કિલો સોના દાગીના હીરા મોતીનું પોટલું લઈને ઊભી હતી. ગોવિંદ સ્વામીને કહ્યું કે જુઓ, હું મારી પાસે આટલું નાણું છે, આટલા હીરા મોતી ઝવેરા છે, સોના દાગીના છે, આ તમને આપું છું, હું તમારી, તમે મારી સાથે લગ્ન કરો.
ગોવિંદ સ્વામીએ વિચાર કર્યો કે શાસ્ત્રોમાં વાંચ્યું છે કે જે ભગવાનનું ભજન કરવા માટે નીકળે છે એના માર્ગમાં અષ્ટસિદ્ધિને નવનિધિ વિઘ્ન કરવા માટે આવે છે. આ બે પાંચ કિલોના સોના દાગીનામાં હું લેવાઈશ તો ભગવાન ગુમાવી દઈશ. વિચારને પામ્યા, વિચાર કર્યો અને કહ્યું કે બહુ સારું, આ મારું ઉપવસ્ત્ર હું તમારી પાસે મૂકું છું, બહિર્ભૂમિ જઈ આવું, આ સરોવરમાં સ્નાન કરીને પાછો આવું, પછી આપણે લગ્ન કરીએ. એ ઉપરનો ગાતરિયો આપીને ગયા એ ગયા, પાછા આવ્યા જ નહીં. વિચારને પામ્યા હતા. જે વિચારને પામ્યા વગર તો વિઘ્ન આવવાનું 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 અને આપણને સામાન્ય તુચ્છ જણાતા પંચ વિષયની અંદરથી આસક્તિ મટવાની નહીં. મહારાજ પોતે ભગવાનના સુખનું તારતમ્યપણું કેટલું છે, બીજા વિષય સુખ કરતા વિશેષ કઈ રીતે છે એ આપણને સમજાવે છે. કારણ કે આદિ અનાદિકાળથી જીવાત્મા સંસારના વિષય સુખની અંદર લેવાયો છે, બંધાયો છે અને એમાં જ એને સુખ મનાયું છે, એનાથી આગળ ગયો જ નથી. કે ભગવાનનું સુખ કેવું છે, ભગવાનના ધામનું સુખ કેવું છે, ભગવાનનો આનંદ કેવો છે, આ બધું દુનિયાનું સુખ બનાવવાવાળા ભગવાન છે એવા પ્રકારના વિચારને નથી પામ્યો. એટલા માટે મહારાજ અહીંયા દ્રષ્ટાંત સાહુકારને આપીને બતાવે છે કે ભગવાનના ધામનું સુખ એના કરતા અતિ ઉત્તમ હશે. એમ બુદ્ધિવાળો હોય તેને જાણવામાં આવે છે. માટે ભગવાનના ધામના સુખનું અતિશય પણ બુદ્ધિવાનને જાણવામાં આવે છે, તેણે કરીને સારા વિષય તે ભૂંડા થઈ જાય છે. અને સંસારમાં જે પશુ, મનુષ્ય, દેવતા, ભૂત ઇત્યાદિ જ્યાં જ્યાં પંચવિષય સંબંધી સુખ જણાય છે તે ધર્મે જે કિંચિત ભગવાનનો સંબંધ તેણે કરીને છે, પણ પંડે ભગવાનમાં જેવું સુખ છે તેવું કોઈને વિષય નથી. પછી મહારાજ પેલી અતિ મુદ્દાની વાત કરે છે કે મનુષ્ય, દેવતા, ભૂત, પશુ, પંખી આ બધામાં જ્યાં જ્યાં પંચ વિષય સંબંધી સુખ છે એ ધર્મે સહિત કિંચિત ભગવાનનો સંબંધ છે એટલા માટે છે, પણ એ પદાર્થ સુખદાયક નથી, પણ પંડે ભગવાનમાં જેવું સુખ છે તેવું કોઈને વિશે નથી. એ પછી રૂપ હોય, શબ્દ હોય, સ્પર્શ હોય, કંઈ પણ હોય, એની અંદર ભગવાનમાં જેવું સુખ છે એવું નથી. જેમાં મશાલ બળે છે તે મશાલને સમીપે જેવો પ્રકાશ છે તેવો થોડેક છેટે નથી, અને તેથી ઘણે છેટે તો મૂળગો નથી. તેમ બીજે ઠેકાણે તો કિંચિત સુખ છે અને સંપૂર્ણ સુખ તો ભગવાનના સમીપમાં રહ્યું છે. અને જેટલું ભગવાનથી છેટે થવાય છે તેટલા સુખમાં ન્યૂનતા થાય છે. મહારાજ કેટલું પ્રેક્ટિકલ દ્રષ્ટાંત આપીને સભામાં બેઠેલા હરિભક્તો સંતોને સમજાય એવી રીતે વાત કરે. જુઓ, તમારી અમારી બાજુમાં જે મશાલ છે તે વખતે ઇલેક્ટ્રિક કરંટ નહોતો, બલ્બ નહોતા, ટ્યુબલાઇટ નહોતી, મર્ક્યુરી લાઇટ નહોતી, એટલે મશાલ પ્રગટાવતા અને મશાલના અજવાળાની અંદર સૌ કોઈ ભગવાનના દર્શન કરતા, કથા વાર્તાનો લાભ લેતા. તો મહારાજે કહ્યું કે જો અમારી બાજુમાં મશાલ બળે છે તો મશાલની આજુબાજુમાં જેટલો પ્રકાશ છે એટલો એનાથી થોડું દૂર નથી, થોડા દૂર બે પાંચ ફૂટના અંતરે એટલો પ્રકાશ નથી, એનાથી વધારે છેટે જાઓ તો મૂળગો નથી. તેમ બીજે બધે ઠેકાણે કંઈક સુખ જેવું જણાય છે, પણ ભગવાનની પાસે સમીપમાં જેટલું સુખ છે એવું ક્યાંય નથી. માટે ભગવાનથી છેટે થવાય છે તેટલા સુખમાં ન્યૂનતા થાય છે. ભગવાનથી છેટે થવાય છે તેટલા સુખમાં ન્યૂનતા થાય છે. માટે જે મુમુક્ષુ હોય તે પોતાના હૃદયમાં એમ વિચારે છે જેટલું મારે ભગવાનથી છેટું થશે તેટલું દુઃખ થશે અને મહાદુખ્યો થઈશ, અને થોડેક ભગવાનને સંબંધે કરીને એવો સુખ થાય છે, એ માટે મારે ભગવાનનો સંબંધ અતિશય રાખવો છે અને હું અતિ સંબંધ રાખીશ તો મારે ઉત્કૃષ્ટ સુખની પ્રાપ્તિ થશે એમ વિચારીને અને ભગવાનના સુખનો લોભ રાખીને જેમ ભગવાનનો સંબંધ અતિશય રહે તેમ ઉપાય કરે તેને બુદ્ધિવાન કહીએ. બુદ્ધિશાળી માણસ કોને કયો? મહારાજે કહ્યું કે જેટલું ભગવાનથી છેટું જવાશે એટલું દુઃખ થવાનું અને મહાદુખ્યો થઈ જઈશ, આવો પ્રકારનો બુદ્ધિશાળી માણસ વિચાર કરે અને એક જ વિચાર કરે કે ભગવાનનો સંબંધ અતિશય મારે રાખવો છે અને જેટલો સંબંધ અતિશય રાખીશ એટલા ઉત્કૃષ્ટ સુખની મને પ્રાપ્તિ થશે એમ વિચાર કરીને ભગવાનના સુખનો લોભ રાખીને જેમ ભગવાનનો સંબંધ અતિશય રહે એના માટેનો ઉપાય કરે એને બુદ્ધિશાળી કહીએ. શાસ્ત્રના અર્થને કરી જાણતો હોય એને બુદ્ધિશાળી નથી કહ્યો, પણ ભગવાનની અતિશય નજીકમાં રહેવાય એના માટેના બધા ઉપાય કરે. આપણે ભગવાનની અતિશય નજીક રહી શકીએ એના માટે મહારાજે આપેલી આપણી મર્યાદા આજ્ઞાની ઉપાસના દ્રઢ હોય અને પ્રગટ ભગવાનની આજ્ઞા પ્રમાણે, મરજી પ્રમાણે, રુચિ પ્રમાણે સેવા ભક્તિ સત્સંગ કરીએ, એમના વચનમાં વિશ્વાસ અને શ્રદ્ધા રાખીએ કે આ બધા અક્ષરધામના મુક્તો છે, દિવ્ય છે, અલૌકિક છે અને એમની આગળ હું કંઈ જ નથી, આવી પ્રકારના ઉપાય. કોઈનો અભાવ નહીં લેવાનો, અવગુણ નહીં લેવાનો, ખટપટ નહીં કરવાની, પંચાયત નહીં કરવાની, આપણે આપણી પોતાની દાઢી ઓલવી લેવાની, આવી પ્રકારે જાણપણું રાખીને પોતે જેમ જેમ ભગવાનનો અતિશય સંબંધ દ્રઢ થાય એના માટેનો ઉપાય કરે. એવું તો ક્યારેય પણ માનતા નહીં કે મંદિરની અંદર કોઈ પૂજારી હોય તે આરતી કરતો હોય, ઠાકોરજીના વાઘા બદલતો હોય, શણગાર સજતો હોય એટલા માટે ભગવાનની નજીક છે. અને એવું પણ માનતા નહીં કે ભગવાનના અખંડ ધારક સંતનું કાંડું પકડીને ચાલતો હોય અને અંગત સેવા કરતો હોય, એની પૂજા પણ પાથરતો હોય ને તિલક ઘસવા માટે, તિલક કરવા માટે ચંદન પણ ઘસી આપતો હોય ને રસોઈ કરી જમાડતો હોય એટલે ભગવાનની ને ગુરુહરિની નજીક નજીક છે એવું પણ માનતા નહીં. ભગવાનની અતિશય નજીક કોણ? ગુરુહરિની અતિશય નજીક કોણ છે? વર્ષો સુધી પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી સાથે રહેવાનું થયું દાદર મંદિરની અંદર. અમે તો તમામ સંતો બધા યોગીજી મહારાજના ભેગા ને ભેગા પડખે ને પડખે પગ દબાવીએ, પલંગની બાજુમાં બેસી જઈએ, પત્ર લેખન કરતા હોય ત્યારે પગ ચંપી કરીએ, સ્નાન કરાવવા માટે જઈએ, પૂજામાં દર્શન કરવા માટે બેસીએ, જ્ઞાન વાર્તાનો અખાડો ચાલતો હોય ત્યારે કથા વાર્તા પ્રવચનો સાંભળીએ, ઉત્સવ સમયનો લાભ લઈએ. જ્યારે ત્યાગવલ્લભ સ્વામી ચોવીસ કલાકમાં માત્ર ને માત્ર પાંચ જ મિનિટ યોગીજી મહારાજના દર્શનનો લાભ લઈ શકતા, તો પણ હું નિર્દંભપણે અને નિષ્કપટ ભાવે કહી શકું છું કે અમારા બધા કરતા, અમારા તમામ સંતોને હરિભક્તો કરતા ત્યાગવલ્લભ સ્વામી યોગીજી મહારાજની વધુ નજીકમાં હતા. સવારના યોગી બાપા પૂજામાં બેઠા હોય અને પૂજાની સમાપ્તિ થવાની તૈયારી થઈ હોય તે વખતે આવી પાંચ દંડવત પ્રણામ કરી યોગી બાપાને પગે લાગે અને બાપા એમને બધો અહેવાલ પૂછે કે કોની રસોઈ છે, કેટલા માણસોની રસોઈ બનાવવાની છે, ઠાકોરજીના થાળમાં શું બનાવવાનું છે, કેટલું બનાવવાના છો, એ બધો રિપોર્ટ આપી આશીર્વાદ લઈને સીધા રસોડામાં. પછી બીજે દિવસે ચોવીસ કલાકે ફરીથી પૂજામાં દર્શન માટે પાંચ મિનિટ માટે આવી જાય. તેમ છતાં પણ એ યોગીજી મહારાજની અતિશય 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 નજીક હતા અને આજે પણ નજીકમાં છે. અને એટલા માટે તો એમના દર્શને આપણી છાતી ઠરી જાય છે, અંતરમાં શાંતિ શાંતિ અને આનંદના ફુવારા છૂટે છે. ભગવાનનું અતિશય સામીપ્યપણું આપણને વધારેમાં વધારે કઈ રીતે થાય તો એમની મરજી પ્રમાણે, એમના ગમતા પ્રમાણે, એમાં પ્રીતિ કરીને, આત્મબુદ્ધિ કરીને, નિર્દોષ બુદ્ધિ રાખીને, દિવ્ય બુદ્ધિ રાખીને, દિવ્ય ભાવ રાખીને એમને ન ગમે એવું કંઈ પણ ન કરીએ તો આપણે છાતી ઠોકીને કહી શકીએ કે ભલે આપણા ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક મહંત સ્વામી મહારાજ નૈનપુરમાં હોય, પરંતુ આપણી પાસે છે. જો આ પ્રકારની દ્રઢતા હોય, નિષ્ઠા હોય, આજ્ઞાની અંદર દ્રઢતા હોય, સમજણની અંદર દ્રઢતા હોય, દાસભાવ હોય, સરળતા હોય, વિવેક હોય, સંયમ હોય, અને દરેક સંતો હરિભક્તોનો મહિમા હોય, ક્યારેય પણ કોઈના અભાવને અવગુણની ને ખટપટની વાતો ન કરતા હોઈએ તો ભગવાન સ્વામિનારાયણ અને એમના અખંડ ધારક સંત પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ ચોવીસે કલાક તમારી ભેગાન ભેગા ભેગાન ભેગા ભેગાન ભેગા છે, એ ક્ષણના માટે દૂર થઈ શકે નહીં. તો આના અનુસંધાનમાં આપણે વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. વિચારને પામવાનું છે, બુદ્ધિશાળી થવાનું છે. ભલે સંસ્કૃત ન આવડતું હોય, ભલે વાંચતા લખતા ન આવડતું હોય, ભલે આપણને રંગોળી બનાવતા ન આવડતું હોય, ભલે આપણને મેવા મીઠાઈ બનાવતા આવડતું ન હોય, ભલે આપણને બીજી કંઈ કોઈ કળા ચતુરાઈ ન હોય આપણામાં, પણ એટલું તો જરૂર શીખવાનું છે કે એમની રુચિમાં ભળી જઈએ. એમણે ગોવર્ધન પર્વત તોડ્યો છે, એમાં આપણે લાકડીનો ટેકો આપવાનો છે. એમને ન ગમે એવું વિચારવું નહીં, એમને ન ગમે એવું જોવું નહીં, એમને ન ગમે એવું સાંભળવું નહીં, એમને ન ગમે એવું મનન કરવું નહીં, અને એમને ગમે એવું જ કરીએ તો આપણે ભગવાનની ભેગા ને ભેગા છીએ. આવી પ્રકારની બુદ્ધિમત્તા આપણા સૌમાં આવે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.